લખતર તાલુકાના ઓળક ગામે ભારતનું રાષ્ટ્રીય પક્ષી ગણાતા મોરના બે યુવકો દ્વારા જીવ બચાવવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય પક્ષી મોર ભારતનું ઘરેણું હોવાથી અને વિલુપ્ત થતી પ્રજાતિના કારણે ભારત સરકાર દ્વારા તેને સંરક્ષણ આપવામાં આવ્યું છે અને ભારત સરકાર દ્વારા આ રાષ્ટ્રીય પક્ષી મોરને શિડ્યુલ વનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આજે લખતર તાલુકાના ઓળક ગામે તળાવની પાર પર ગામના વતની પ્રવીણભાઈ ઠાકોર તથા રામદેવભાઈ મજેઠિયા બંને મશીન રિપેરિંગ કરતા હતા, ત્યારે મોરનો જોર જોરથી અવાજ આવતો હતો અને તેમને આ અવાજ સંભળાયો હતો. ત્યારે તેઓએ આગળ જઈને જોતા 5-6 કૂતરા મોરને ઘાયલ કરી રહ્યા હતા. તેથી તેઓએ તાત્કાલિક દોડી જઈ કૂતરાઓને ભગાડી મોરને પોતાના ઘરે લઈ ગયા હતા અને ઘાયલ મોરને પાટાપિંડી કરી બનતી સારવાર કરી હતી. બાદમાં પ્રવીણભાઈ ઠાકોર દ્વારા વિઠ્ઠલગઢ ફોરેસ્ટર વિકી વાઢેરને જાણ કરવામાં આવી હતી, જેથી વિઠ્ઠલગઢ ફોરેસ્ટ વિભાગના લોકો ઓળખ આવી પહોંચ્યા હતા અને મોરને સહી સલામત લખતર ફોરેસ્ટ ઓફિસે લઈ ગયા હતા અને સારવાર કરી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.